કેમ છો, મજામાં મિત્રો? તો આજે ને આપણે એને વેટાને ભેહું પાવે ને બીજા બધા નેડે હે અને દવાઈ છાંટે હે ભાઈને. એ જેમ તે લીચો એને જાય અડે એમ એને દારો બહુ પાંચ છ દી થઈ ગયા મેં વયો ગયો ને તો હજી વાવ એને વાવ આટી ભરી હતી, દારો એને લેચાઈ પડ્યું બધી જમીન. અને અત્યારે જો બધી ભીહુંને મેં પાઈ લીધી ને હવે આ એક ભી લઈ છે. બે બધી ભીહુંને મેં પાઈને જો અહીંયા બાંધી દીધી છે બધીને. અને હવે એક ભી પાઈ લીધી, પાવાની બાકી છે, તો એને હું આડો પાઈ લઉં ને તમે બધા એને આટલી લીપું જોઈ આવો. જેમ કે આપણે એને માળવમાં કામ કર્યું હતું, માળવમાં આપણે ઓલો ધોવાઈ ગયો હતો ને તે બધેમાં સિમેન્ટ સિમેન્ટ ટોટલેટ ને કર્યું હોય તો એ લીપું તમે જોઈ આવો. એટલો અટાણે આપણે આડે હે માલનનું કામ ને અહીંયા આપણે ઢાળિયા ધોવાઈ ગયા ને તે સિમેન્ટ ટોટલેટ ને બધું કરી હોય. જો અહીંયા બધા કામ આડે હે. જો આ ભાઈ બધું અટું રડતા આવે હે. હા, જયભાઈ એ લોહીયું લઈને આવી ગયા હે. જો અહીં આરામમાં આપણે બધા લોહિયાન અંદર દેતા આવે હે. જો ઉમાં નાખતા આવે ડાયરેક્ટ. જો મિત્રો અહીં જો અહીં બધો ડાયલો બેઠા હે. તો મિત્રો હતા ટ્રેક્ટર આડું થઈ ગયા આપણે અહીંયા, પછી આ બધો દરિયો બની જાય. હટી બનાવજો ફાટી.
હા હા.
જો મિત્રો આ ખવડી નાખી. તો મિત્રો હવે આને આપણે ઝટો મારવાને આડો જોજો આનલી ભટા મારે નહીં. હાથ ઝટો મારી દીધો એને. હવે જો આ બધું ટટશે. એટલે ઉની પેલા આપણે ઓલો વીટ ને દાંત ને ફૂલ આવ્યું હતું ને તે આ લીમડા ઉપર વીટ પડી હતી, એટલે જો આ લીમડો પડી ગયો હે જારીયો એવું તા બહુ ખતરનાક થઈ ગયો. ઓલો ફૂલ તળાતો નાખ્યો તો અહીંયા જ પડી ગયો બિચારો. સારું થયું અહીંયા પડી વીજ.
તો મિત્રો અટાણે હવે આપણે આખી વાવ ભરાઈ દે છે. જોવ તમે આટલી હો જમીનનો લેવડે લેવડ વાવ ભરાની છે. થોડીક અધૂરી લઈ એટલે હવે એ ભરાય નહીં, આટા જમીનની એને બરાબર.
તમે બધો વ્લોગ જોયો હતો તો આનાથી આપણે બીજો વ્લોગ ચાલુ કરવાનો તો આ વ્લોગ અહીંયા સુધી હતો. જો તમને નહીં મળે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય.